akashvani અમદાવાદ વડોદરા. હવે સાંભળશો નર્મદા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક દીપક જગતાપ. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં નર્મદા તટે આવેલા અનેક શિવ મંદિરો ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા છે. જેમાં રાજપીપળા નજીક આવેલ જીતનગર ખાતે નંદિકેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસ દરમિયાન છેલ્લા સાહીઠ વર્ષથી દરરોજના ચાર હજાર પાંચસો ચિંતામણી પાર્થેશ્વર શિવલિંગ બનાવી સાત દિવસના જુદા જુદા યંત્રો બનાવીને તેને સાંજે નદીમાં વિસર્જન કરવામાં આવે છે. નર્મદા જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વ પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કક્ષાના કાર્યક્રમની પૂર્વ તૈયારીઓની સમીક્ષા અર્થે જિલ્લા કલેક્ટર શ્વેતા તેવટિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ વર્ષે પંદરમી ઓગસ્ટ પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નાંદોદ તાલુકાની છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય સંકુલ રાજપીપળા ખાતે યોજાશે. આ દિવસે પોલીસ પરેડ સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, જેથી જિલ્લાના નાગરિકો પણ તેમાં ઉલ્લાસભેર સહભાગી બને તેવા પ્રયાસ કરવા જિલ્લા કલેક્ટરે સૌને અપીલ કરી હતી. અને પોલીસ બંદોબસ્ત, સરકારી કચેરીઓ ખાતે રોશની કરવા જેવી તમામ કામગીરી અંગે વિગતવાર સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. દેશના નાગરિકોને તેમના નિવાસસ્થાને રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે પ્રોત્સાહિત કરવા પ્રધાનમંત્રી narendra modiની પ્રેરણાથી હર ઘર તિરંગા અભિયાન વર્ષ બે હજાર બાવીસથી શરૂ કરવામાં આવ્યું હતું. આ અભિયાનનો હેતુ લોકોના હૃદયમાં દેશભક્તિની ભાવના જગાડવાનો અને રાષ્ટ્ર નિર્માણ માટે યોગદાન આપનારા દેશભક્ત વીર શહીદોની સ્મૃતિ તાજી કરી રાષ્ટ્રભાવનાની જ્યોત લોકોના દિલમાં પ્રગટાવવાનો રહેલો છે. સમગ્ર નર્મદા જિલ્લામાં આજથી તેરમી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી થઈ રહી છે. લોકો પોતાના ઘર, સંસ્થા, દુકાનો ઉપર કે અન્ય ઇમારતો ઉપર તિરંગો લહેરાવી આ રાષ્ટ્રવ્યાપી ઉજવણીમાં સામેલ થાય તેવી સરકાર દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે. રાષ્ટ્રધ્વજને સંપૂર્ણ સન્માન સાથે ફરકાવવાનો રહેશે અને ઉતારવાનો પણ રહેશે. જિલ્લા વહીવટીતંત્ર પણ આ દિશાની તમામ તૈયારીઓમાં લાગી ગયું છે. જિલ્લા કલેક્ટર શ્વેતા તેવટિયાની અધ્યક્ષતામાં આ અંગે બેઠક મળી હતી, જેમાં સુચારુ આયોજન અમલવારી કરવા સૌને અનુરોધ કરાયો હતો. જિલ્લામાં હર ઘર તિરંગા ઉત્સવને વધાવવા માટે બોર્ડર વિલેજ સહિત જિલ્લામાં ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતો, જિલ્લા સહકારી મંડળીઓ અને સસ્તા અનાજની દુકાનો, આંગણવાડી, પ્રાથમિક શાળાઓ, કોલેજના વિદ્યાર્થીઓ સક્રિય રીતે ભાગ લે તે પણ ખૂબ જરૂરી છે. સાથે સાથે શહેરી કક્ષાએ નગરપાલિકાના સંકલનમાં રહીને નગરમાં તિરંગા શોભાયાત્રા રેલી સ્વરૂપે યોજાશે. શહેર અને જિલ્લાની શાળાઓમાં આન બાન શાન ઓફ તિરંગાની થીમ હેઠળ સ્પેશિયલ તિરંગા માર્ચ, રેલી, પ્રભાત ફેરીનું પણ વિવિધ તબક્કે આયોજન કરવામાં આવશે. રાજપીપળા ખાતે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી ગૌરવ દિવસની ઉજવણી સરદાર ટાઉન હોલ ખાતે કરાઈ હતી. આદિવાસીઓના કુળદેવી ધરતી માતાની પૂજા અને પ્રાર્થના કરી આદિવાસી ગૌરવ દિવસ ઉજવાયો હતો. ત્યારબાદ નગરમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી શોભાયાત્રા, જાહેર આદિવાસી રેલી નીકળી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. રેલીમાં આદિવાસી વાજિંત્ર તથા આદિવાસી નૃત્ય મંડળી અને આદિવાસી ગીતો, ભજનો, પ્રાર્થના, સ્વાગત ગીત, બેન્ડમાંથી ડીજેની રમઝટ બોલાવાઈ હતી. આદિવાસીના પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને નાની બાળાઓ, કન્યાઓ પણ આદિવાસી નૃત્યમાં જોડાઈ હતી.
પૂર્વ ધારાસભ્ય પીડી વસાવાએ યાહમોગી માતાને પુષ્પવિહાર પહેરાવી પૂજન કર્યું હતું. રેલીમાં અન્ય આદિવાસી નેતાઓ પણ જોડાયા હતા. આપ સાંભળી રહ્યા હતા નર્મદા જિલ્લાનું સમાચાર પત્ર. લેખક દીપક જગતાપ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.